અને હવે નજર કરીશું, મહત્વપૂર્ણ સમાચારો આવી રહ્યા છે તેના પર નજર કરીએ તો આપણે જણાવી દઈએ કે પૂર્વ સીએમ વિજય રૂપાણીના નિધનના પગલે રાજ્યવ્યાપી શોકનું એલાન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે આવતીકાલે રાજ્યવ્યાપી શોકનું એલાન કર્યું છે. તો અડધી કાઠી ફરકાવશે અને રાષ્ટ્રધ્વજ પણ લહેરાશે. તો તમામ સરકારી ઇમારતો પર અડધી કાઠીએ ફરકશે રાષ્ટ્રધ્વજ. તો કોઈ પણ સત્તાવાર મનોરંજન કાર્યક્રમો પણ નહીં યોજવામાં આવે તેવો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના નિધનના પગલે રાજ્યવ્યાપી શોકનું એલાન કરવામાં આવ્યું છે અને તમામે તમામ જે સરકારી સંસ્થાઓ છે તેના પર આવતીકાલે રાજ્યવ્યાપી શોકનું એલાન કરાયું છે. અડધી કાઠીએ ફરકાવશે રાષ્ટ્રધ્વજ. તો તમામ સરકારી ઇમારતો પર અડધી કાઠીએ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.